અ, હાલમાં સરકારશ્રી દ્વારા નશાકારક પદાર્થ વિરુદ્ધ ચાલતા અભિયાન અંતર્ગત ઉપરી અધિકારીશ્રીઓ તરફથી મળેલ સૂચના અન્વયે Morbi City A Division Police Station નાઓએ મળેલ બાતમી આધારે લાતી પ્લોટ શેરી નંબર એક બે વચ્ચે આવેલ શ્રી હરિકૃપા ટ્રાન્સપોર્ટ નામના ગોડાઉનમાંથી નશાકારક કોડિનયુક્ત સિરપનો જથ્થો પકડી પડેલ છે, જે બોટલ નંગ દસ હજાર, જેની કિંમત રૂપિયા વીસ લાખ ચોપન હજાર આઠસો જેટલી થાય છે. જે બોટલ સાથે આસિફ અહમદભાઈ રાઠોડ અ, રહે વાવડી રોડ, મોરબી નાઓને અટક કરવામાં આવેલ છે અને આ કામે જે ગોડાઉનના માલિક છે ગોપાલભાઈ પરબતભાઈ ભરવાડ, રહે રાજકોટના, અટક કરવા પર બાકી છે. અ, આ ગુનાની તપાસ છે હાલ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનનાઓ ચલાવી રહેલ છે. જે આ જથ્થો પકડવામાં આવેલ છે, જે અગાઉ જથ્થો આપણે અ, મોરબી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રંગપર ગામની સીમમાં એલસીબી પોલીસે પકડી પાડેલો તે મુજબની નશાકારક સિરપનો જથ્થો જ છે. જે અ, અગાઉના ગુનાની તપાસ મોરબી સિટી એ ડિવિઝનના પીઆઈ શ્રી હકુમતસિંહ જાડેજા નાઓ ચલાવી રહેલ હતા. જે ગુનાના કામે ગોડાઉન માલિક રવિભાઈ કંડિયા નાઓને અટક કરી તેમના પાંચ દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ હતા. જે રિમાન્ડ દરમિયાન એવી હકીકત ખુલવામાં આવેલ કે આ જે જથ્થો છે રવિભાઈ કંડિયા નાઓએ ધનબાદ ઝારખંડ મોકલાવેલ છે, જેના આધારે એક ટીમ સિટી ડિવિઝનની ધનબાદ ઝારખંડ રવાના કરવામાં આવેલ હતી. જે ટીવી ટીમે સ્થાનિક પોલીસનો સંપર્ક કરી શંકાસ્પદ ગોડાઉન ચેક કરતા ત્યાંથી છવ્વીસ હજાર બોટલ, જેની કિંમત રૂપિયા ચોપન લાખ થાય છે, તે અ, કબજે કરેલ છે અને ધનબાદ ખાતે સ્થાનિક પોલીસે ગુનો દાખલ કરેલ છે. આ ઉપરાંત અ, જે અ, રિમાન્ડ દરમિયાન પીઆઈ શ્રી જાડેજાને મળેલ હકીકત આધારે પીઆઈ જાડેજાએ અ, પટના ઝોન નાર્કોટિક બ્યુરોનો સંપર્ક કરતા પટના ઝોન નાર્કોટિક બ્યુરોએ બચવારા જંકશન, બિહાર ખાતેથી આવી નેવું હજાર બોટલ કબજે કરેલ છે, જેની કિંમત પોણા બે કરોડ જેટલી થાય છે અને હાલમાં આ તપાસ વિશેષ તપાસ ચાલી રહેલ છે. હાલમાં માત્ર એક જ આરોપીને અટક કરવામાં આવેલ છે. જે આરોપીને અટક કરવામાં આવેલ છે ગોડાઉન ઓપરેટર છે. જે ગોડાઉનના માલિક છે ગોપાલભાઈ પર્વતભાઈ ભરવાડ, રહે રાજકોટના, અટક કરવા બાકી છે. જે અટક થયા પછી આગળની હકીકત ધ્યાનમાં આવશે. અ, જે આપણે અ, અગાઉ જે રેડ થઈ હતી એ ચાર ત્રણ બે હજાર ચોવીસના રોજ થઈ હતી. એ અરસા દરમિયાન જ હાલમાં જથ્થો જે છે આવેલ હોવાનું હકીકત ધ્યાનમાં આવેલ છે.